નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના નાના ગામ સિક્કામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય ખાંટ રમેશભાઈ ધુળાભાઈ સામાન્ય ખેડૂત છે. તેમનું જીવન ખેતર અને પરિવારમાં વીતતું હતું, પરંતુ અચાનક જડબાના કેન્સરના નિદાને તેમના જીવનને અંધકારમય બનાવી દીધું. કેન્સર જેવી ગંભીર બીમારીની સારવાર માટે લાખો રૂપિયાનો ખર્ચ એક સામાન્ય પરિવાર માટે અસહાય હોય છે, પરંતુ આજે રમેશભાઈ જીવનની નવી લડત લડી રહ્યા છે અને તેમની આ સફળતા પાછળ છે ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. આયુષ્માન કાર્ડની યોજના સરકારી આરોગ્ય વીમા યોજના છે, જે ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારોને દર વર્ષે કુટુંબ દીઠ પાંચ લાખ રૂપિયા સુધીનું કેશલેસ સ્વાસ્થ્ય કવચ પૂરું પાડે છે. આ યોજના હેઠળ કેન્સર જેવી ગંભીર બીમારીઓની સારવાર જેમ કે સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થેરાપી સંપૂર્ણપણે મફતમાં કરાવી શકાય છે. ખાસ કરીને કેન્સરના દર્દીઓ માટે આ યોજના વરદાન સમાન છે, કારણ કે તેમાં સર્જિકલ ઓન્કોલોજી, મેડિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજીના પેકેજ આવરી લેવામાં આવ્યા છે. રમેશભાઈને જ્યારે જડબાના કેન્સરનું નિદાન થયું ત્યારે તેમના પરિવારમાં ચિંતાનું વાતાવરણ છવાઈ ગયું. સારવારનો ખર્ચ વિચારીને તેઓ નિરાશ થઈ ગયા હતા, પરંતુ તેમની પાસે પીએમજેવાય કાર્ડ હોવાથી તેમને નવી આશા જાગી. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તેઓ અમદાવાદની રાજસ્થાન હોસ્પિટલમાં દાખલ થયા, જ્યાં નિષ્ણાંત ડોક્ટરોએ તેમની જટિલ સર્જરી સફળતાપૂર્વક કરી. આ સર્જરીનો તમામ ખર્ચ આયુષ્માન ભારત યોજના હેઠળ કેશલેસ રીતે ચૂકવવામાં આવ્યો. એક પૈસો પણ પરિવારને ખર્ચવો ન પડ્યો. સર્જરી પછીની સારવાર માટે રમેશભાઈ હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ગયા, જ્યાં તેમને રેડિયેશન થેરાપી શેકના સેશન્સ આપવામાં આવ્યા. અહીં પણ પીએમજેવાય કાર્ડના માધ્યમથી તમામ સારવાર સફળતામાં અને મફતમાં કરાવી શકાશે. આજે રમેશભાઈની તબિયતમાં નોંધપાત્ર સુધારો થયો છે. તેઓ ફરીથી ખેતરમાં કામ કરવા લાગ્યા છે અને પરિવાર સાથે સુખી જીવન જીવી રહ્યા છે. રમેશભાઈની આ કહાની આયુષ્માન ભારત યોજનાની સફળતાનું જીવંત ઉદાહરણ છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં લાખો કેન્સરના દર્દીઓ આ યોજના હેઠળ મફત સારવાર મળી છે, જેનાથી અનેક પરિવારો આર્થિક બોજથી બચ્યા છે. આ યોજના માત્ર સારવાર જ નહીં, પરંતુ આશા અને હિંમત પણ આપે છે. રમેશભાઈ જેવા અનેક લોકો આજે કહે છે કે આયુષ્માન ભારતને અમને નવું જીવન આપ્યું છે. આવી યોજનાઓ દ્વારા સરકાર દરેક નાગરિક સુધી આરોગ્ય સુવિધા પહોંચાડવાના પ્રયાસ કરી રહી છે, જેથી કોઈ પણ વ્યક્તિ નાણાકીય તંગીને કારણે સારવારથી વંચિત ન રહે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ધ્રુવ ભાવસાર સાથે મૌલિક શાહ, બ્યુરો ઓફિસ, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ ખાંટ રમેશભાઈ ધુરાભાઈ, ગામ સિક્કા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. અને મેં મને બે હજાર ચોવીસની અંદર કેન્સરની તકલીફ હતી જડબાની, તો મેં આયુષ્માન કાર્ડ પાંચ લાખનું હતું, એની અંદર બધી સારવાર લીધી, સર્જરી બી એના પર કરાવી છે. અત્યારે દવા પણ એના પર ચાલુ છે. મેં કેન્સરની સર્જરી રાજસ્થાન હોસ્પિટલ અમદાવાદ શાહીબાગ અને શેક લીધા મેં હિંમતનગર સંકુલ હોસ્પિટલમાં, અને ખીમો પણ મેં કાર્ડ ઉપર તો સંકુલ હોસ્પિટલમાં જ લીધો છે હિંમતનગર.